રાજસ્થાનમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગના રોહિત દ્વારા ખંડણી માંગવાના કેસમાં ચાર શકમંદોની ધરપકડ કરી લેવામાં આવી છે. રાજસ્થાનના કુચામન સિટીમાં વેપારીઓ પાસેથી લોરેન્સ બિશ્નોઈ ગેંગના રોહિત દ્વારા ખંડણી માંગવાના બહુચર્ચિત ગુનામાં સંડોવાયેલા ચાર શકમંદોને રાજસ્થાન પોલીસે આપેલા મેસેજને આધારે એલસીબીએ નાકાબંધી કરી અને કામરેજ ટોલનાકા પાસેથી ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓને બાદમાં રાજસ્થાન પોલીસ લઈને રવાના થઈ ગઈ હતી. તાજેતરમાં રાજસ્થાનના કુચામન સિટીમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગના મુખ્ય સૂત્રધાર રોહિત તેમજ ગોદારા ગેંગના વિરેન્દ્રસિંહ ચારણ મારફતે અલગ અલગ વેપારીઓ પાસેથી ગત તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસથી ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન અલગ અલગ વોટ્સએપ કોલ અને વોટ્સએપ વોઇસ મેસેજ થકી બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી, જે બાબતે કુચામન સિટી પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમ હેઠળ ગુના નોંધાયા હતા. આ સાથે જ તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આરોપી રોહિત અને વિરેન્દ્રસિંહ ચારણ વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે હાલમાં આ સફીક ખાન અને સરફરાઝબાન ઉર્ફે વિક્કી રાજસ્થાનના કુચામન સિટી ખાતેથી એક ફોર વ્હીલ કારમાં પોતાના સાગરીતો સાથે મુંબઈ તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળતા જ રાજસ્થાન પોલીસે ગુજરાત પોલીસને જાણ કરી હતી, જેને પગલે સુરત જિલ્લા એલસીબીની ટીમ અલગ અલગ ટીમો બનાવી નાકાબંધી કરી વોચ રાખી હતી. દરમિયાનમાં કામરેજ ટોલનાકા નજીક એક Verna car R J four five C T nine one one સેવનમાં આવી પહોંચતા પીઆઈ આરબી ભટોળે તેને અટકાવી હતી, જે બાદ પીઆઈએ તે કારમાં તપાસ કરતા ઓળખ રફીક ખાન, હાકમ અલી ખાન કેકમની, સરફરાઝ ખાન ઉર્ફે વિક્કી, આઝીઝ ખાન, નઝીર ખાન, સોએબ ખાન, આબિન ખાન તથા રહીમ ખાન ઈ રફાન પઠાણ તરીકે કરવામાં આવી હતી. આ તમામની અટકાયત કરાઈ હતી. આખરે આ અંગે રાજસ્થાન પોલીસને જાણ કરતા આજે કામરેજ આવી પહોંચી હતી અને આરોપીઓને સાથે લઈ પરત થઈ હતી. ગુનાની તપાસમાં રાજસ્થાન પોલીસને જાણવા મળ્યું હતું કે કુચામન સિટીમાં રહેતા રફીક ખાન, શાકમ અલી ખાન કેમનની તથા સરફરાઝ ઉર્ફે વિક્કી ખાન, જીજીસ ખાન કેકમની લોરેન્સ ગોદારા ગેંગ વિસ્તારમાં વેપારીઓને રેકી કરી વેપારીઓના ધંધાના સ્થળો, રોજબરોજની દૈનિક ક્રિયાઓ અને તેઓના ઘરમાં આયોજન થનાર તમામ પ્રસંગો તેમજ પરિવારો વ્યક્તિગત માહિતીઓ પૂરી પાડી મદદ કરતા હતા.